ફ્રેન્ડ્સ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ને હું અત્યારે જાઉં છું હેતની સ્કૂલે, કેમ કે આજે પ્રોગ્રામ છે ત્યાં. તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો. ને અત્યારે વાગ્યા છે પોણો એક. આજે હેત છે ને દોઢ વાગે છૂટી જાય. પછી નેક્સ્ટ વીક લાસ્ટ વીક છે, પછી છ વીકની રજા આવીને છ વીક જલસા. હવે ખબર નહીં હોલિડેમાં ક્યાં કંઈક પ્લાન નથી બનાવ્યો જવાનો. જોઈએ છે હવે ક્યાં જવાનું થઈ જાય અચાનક. તો ત્યાં જઈને બતાવીએ કે શું શું બધી જોવાનું છે. મહેંદી છે, ફેસ પેઇન્ટિંગ છે, બધું છે અલગ અલગના ત્યાં જોવાનું. બહુ મસ્ત મજા આવશે તમને. તો સપોર્ટ કરજો વિડીયોમાં, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ત્યાં જઈને મળીએ. સારી સારી કોમેન્ટ કરવા માટે ખૂબ ખૂબ આભાર. મસ્ત કમેન્ટ વાંચીને વિડીયો બનાવવાનું, આવી રીતના કોમેન્ટ તમે કરતા રહો આગળ, તો અમને પણ વિડીયો બનાવવાનું મોટિવેશન મળે. તો તમારી કોમેન્ટ બહુ સારી આવે છે, તો thank you બધાને કોમેન્ટ કરવા માટે, લાઇક કરવા માટે પણ thank you. તો ચાલો આગળ મળીએ. ચાલો, હેત માટે જ્યુસ લઈ લીધી છે, જોઈ શકો છો. એ બે એનો ફ્રેન્ડ છે એક ને એ ને એક મારા માટે, કેમ કે આજે બહુ ગરમી છે અહીંયા. ગરમીનો કોઈ પાર નથી. આવી રીતના ટીસ્યુમાં વીંટેળેલું ને તો પોસી થાય નહીં, કડક ને કડક રહી. આગળ છૂટે એટલે એને કંઈક ને કંઈક ખાવું જો ખાવાનું જોઈએ. સ્કૂલ પૂરી થાય એટલે બહાર નીકળે ને તો કંઈ ને કંઈ એને ખાવાનું જોઈએ, કેમ કે એમ આખા દિવસના છોકરા ભૂખ્યા હોય. તો ચાલો ત્યાં જઈને મળીએ. ફ્રેન્ડ્સ, હું આવી ગઈ. જોઈ શકો છો પબ્લિક કેટલી બધી છે, બહુ બધી પબ્લિક છે. બધા લાઈનમાં ઊભી ગયા. આ બાજુ પણ છે. હવે મારે છે ને આ બાજુ લાઈનમાં ઊભાનું છે, ઓફિસમાંથી જવાનું લાગે છે. મારી બે ફ્રેન્ડો, હાય કરો, બે હાય કરો. રૂબીના હાય કરો. આ છે મારી બે ફ્રેન્ડ. અહીં બધું હજી ગોઠવેશ, જોઈ શકો છો. મીસુ હવે ખુલી ગયું છે. બધાને એક વન વન પાઉન્ડ છે પર પર્સન. ત્રણ જણા હોય તો ત્રણ પાઉન્ડ. અહીંયા વન પાઉન્ડ દઈને પછી એન્ટર થવાનું છે. જોઈ શકો છો બધા જાય છે અંદર. અહીંથી એન્ટર થવાનું છે અમારે. ને પાછળ પણ બહુ બધી લાઈન છે, જોઈ શકો છો. આમ પાછળ પબ્લિક બહુ છે. અંદર જઈને બતાવીએ શું છે જોવાનું બધું. હલો ફ્રેન્ડ્સ, અમે એન્ટર થઈ ગયા છીએ, પણ તડકો બહુ બધો છે, ધૂમ તડકો પડ્યો છે. એટલું બધી કંઈ નથી જોવાનું. જ્યાં બધી ચોકલેટ છે, પર મિસ મેરે પાસે પહેલાં જઈએ અમે. આ તો કોકને ગિફ્ટ લાગ્યું એ આવે ને, કા ટિકિટ લીધી એના એના માટે છે ને. આ ટિકિટ લીધી એના માટે હે, એમાં લખેલું છે. એ બધી વેફર છે, જોઈ શકો છો.
બિસ્કિટ
Fifty p, Chris.
હેતુ હેતુ લેવું?
Fifty p for a packet or ten p per biscuit here.
હા, આ દસ પેનીનું છે. પણ એક લઈ લે તો આ બિસ્કિટ એક લઈ લે.
Anything you want? Would you like?
તો હેત એક લઈ લે. હા, નહીં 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 નહીં, this one
Which biscuit would you like? How many? You want this one? Dark chocolate or milk chocolate?
dark chocolate.
Dark chocolate or milk chocolate? Here you go. I'll give you a change.
ચલો, હવે હેતુ એક લઈ લીધું. આ છે મીસુ, એનોની ચોકલેટ છે.
Like sweet.
Thank you. જમ્પિંગનું છે, છોકરા જમ્પિંગ કરે છે, જોઈ શકો છો, મસ્ત મજાનું. હવે આ બાજુ પણ છે બીજું. પ્લે ગ્રાઉન્ડમાં અંદર આવી ગયા છે. આ પેલા છે ને એ પાડવાના મોટા બોલથી. ચલો, તો હવે હેત કરે છે. આ હેતુ એ ત્રણ પાડ્યા, બે બે પાડ્યા. કેટલા બોલ આપે હેતુ? મિસ થ્રી બોલ. વાહ, એ ત્રણ, હેતુ ત્રણ પાડ્યા. One more last. હાલો, હેતનું એક બચી જાય છે. Good try. આ છે એની. ચાલો, તો હવે હેત અહીંયા ટ્રાય કરે છે બાણ સાથે.
Want me to show you?
Miss શીખાડે છે.
Okay. This bit here goes in between the two gold like this, and then you can put it on and you can curl it back. Okay?
પકડાકજે ના, હવે વચમાં જવા દે, ત્યાં ઓલામાં મારવાનું.
Hold that, just hold it, yeah, so you don't hit your, yeah.
ખેંચ. હા, એક સાંજ જો સેલો લાસ્ટ. હવે હેતુ કરે છે સેલો. સીધો સીધો રાખજે. આ ગુડ, મૂકી દે. હાલો, તો હવે આ બાજુ જઈએ છે. અહીંયા છે ને ખાવાનું જે બનાવવાની તૈયારી છે. હાલો, ફેસ પેન્ટિંગ કરવા જવાનું છે હેતને. ફેસ પેન્ટિંગ ફેસ કરું તારે ફેસ પેન્ટિંગ? હા, ચલો, લાઈનમાં ઊભી જઈએ અમે. અહીં જોઈ શકો છો, મીશુ પેન્ટિંગ કરે છે છોકરાઓને. ના, શું જો ના ઊભા રહો, હું તમને બતાવું. અહીંયા જરી સાટે છે. હાથથી લગાડી દઈને એને કે
I think it's on you though. On the
આંખમાં ગળી જાય ને કે.
Okay, open your eyes maybe. Have a little shake. Yes, sorry.
આ છે હેતની મિસ. એનો નંબર આવી ગયો છે. હુઈ જતો ને હો, જાગજે. અમારા પ્રણયભાઈને ચાલુ થઈ ગયું ફેસ પેન્ટિંગ. મસ્ત. અમારે હેતનો વારો જે આવ્યો નથી, હેતને હજી બાકી છે. હેત પ્રણય સ્લીપિંગ. ચલો, હવે હેતનો વારો આવ્યો છે. મિસ પરુ મેરે. હેતો એ તો પેલું કરાવી જાવ. હેતો પેલું પેલું
Miss
કે કરાવું?
Um, can you repeat?
હાલે, હેતને મેં કયું કરાવ? હેતો તારે કઈ કરાવું? સ્પાઈડરમેન.
Lot of black.
પેલું બ્લેક કરીને બહુ મસ્ત બનાવી હમીશ.
Nice. Okay.
હા, પાડે મગરા.
Okay. Bye bye.
ચલો, હેતને ચાલુ થઈ ગયું છે.
Actually, do you want glitter? What glitter do you want? We have.
આ છેલ્લું છે એ કરાવે છે.
Hello? It looks easy to do. So easy to do. Right. You wanna have a go? Okay. If you put your head uh, like that with the makeup on top, make sure you close your eyes. Hello, Shukri. I'm here. Okay, you're good. You might have to wiggle your face a little bit. Nice. You're done.
પ્રણયનું રેડી થઈ ગયું છે અડધો સ્પાઈડરમેન. કર્યો તે કેમ અડધો કર્યો? આ બધા વેટિંગમાં બસ. આ બધા ફેસ પેન્ટિંગ કરવા વાળા છે, લાઈનમાં ઊભા છે બધા. અહીં છે ને બાંધવાનું છે, આવી રીતના કપડાં પહેરાવી દે, જોઈ શકો છો.
Thank you.
પછી
Yeah, I'm doing it later.
<laughs> જીતી ગઈ.
Glitter, do you want blue?
હેતને હવે જરી લગાવે છે બધામાં. આંખ મગડ જતી કા?
Of course, what color do you want?
Done થઈ ગયું હવે હેતને. બા ઉભા થઈ જાય તો હાલો. આ છે ને હેતની મિસ છે ને એ પછી એમ હેતનું જેવું જ બનાવવાનું છે આગળ.
Zara, close your eyes.
ચાલો
But the Spider-Man did you
ચલો ફ્રેન્ડ્સ, અમે ચાલવા નીકળી ગયા છે, મમ્મી દીકરો, મેં એને હેતુ કા હેતુ કોઈ આવ્યા ને અમે મમ્મી દીકરો ખાઈને ચાલવા નીકળી ગયા છે. નવ વાગ્યા છે અત્યારે, નવ ને પંદર થઈ સવારનું છે ને જોઈ શકો છો અત્યારે કેટલું બધું અંજવાળું છે. આ છે અમારા લંડનમાં ડેન્ટિસ્ટ છે ને, આવી રીતના હોય દાંતનું દવાખાનું. જોઈ શકો, હું તમને બતાવું અત્યારે બધું શોપને બધા લંડનમાં શોપ કેવા છે બતાવું તમને. હેતના સ્કૂલે જાડું મોટું બધું જોવાનું હતું, મેં તમને બતાવ્યું, તો જોઈ લેજો બધા. અહીંયા છે ને બધા ગોલાની બધું મળે. પહેલાં અમે આમાં ગેમ રમવા આવતા, હવે બધું બંધ થઈ ગયું છે. ગોલા અને પીઝાનો શોપ છે અહીંયા. બધા શોપ ઉપર આમાં તમને જોવા મળી જાય છે. ઉપર છે ને મંદિર ને બધું છે, વેનિશનનું મંદિર ને બધું તમને ઉપર મળી જાય. નીચે બધું ખાવાનો શોપ છે, જલારામ છે. પછી અહીંયા પણ છે, જોઈ શકો છો પાણીપુરીને બધું. આમાં હોટલ છે, આ રેસ્ટોરન્ટ, ત્યાં સામે પાણીપુરી મળે. અત્યારે કેટલી આ શુક્રવાર છે ને તો બહુ બધા માણસો છે.
હજી ઓછા છે, એના કરતાં બહુ જ હોય. પછી કામેથી આવે ને બધા ખાઈને હાલે જાય ઘરે. આ છે સાડીનો શોપ. આવી રીતના સાડીનો શોપ જોવા મળે. ત્યાં સાડીનો શોપ છે. પછી એની બાજુમાં ફ્રૂટી ફેસ, એમાં બકાલુનું વેજીટેબલ મળે. પછી અહીંયા છે ને પોપ આ વાસણની દુકાન છે, પોપો સ્ટોર. જોઈ શકો છો, આમાં બધા વાસણ મળે તમને.
Pocket store.
પોપો સ્ટોર, પોપો સ્ટોર છે. તપેલા કેટલા મોટા મોટા તપેલા છે આવી રીતના. આ છે પોપો સ્ટોર. આમ છે આવું બધું ઇલિંગ રોડનો નજારો. આમાં છે ને મૂર્તિ બધી મળે છે, દશામાની મૂર્તિ, દશામાનો વરદ આવે છે ને મારુમાં, જોઈ શકો છો દશામાની મૂર્તિ છે, ગણપતિની બધું મળે છે આમાં. પછી અહીં છે સાડીનો શોપ. આ બધા સાડીનો શોપ છે. સામે એ બાજુ જઈને તમને બતાવીએ આગળ. ત્યારે બંધ થઈ ગયા, સાત વાગે તો અહીંયા બધું બંધ થઈ જાય.
Pick up.
શકો છો, આ છે સાડીનો શોપ વેનિશન. મસ્ત મજાની સાડી મળે છે, સોલી લેંગા બધું મળે છે તમને સરસ મજાનો. આ છે ઇલિંગ રોડનો નજારો છે ને. અહીં છે ને મોટા મોટા ગણપતિ આવી ગયા છે, જોઈ શકો છો. કોઈને ઓર્ડર કરવા હોય તો તમે આવી શકો ઓર્ડર કરવા. મસ્ત મજાના નાના મોટા બધા છે ગણપતિ બાપા.
W W W dot vanilla.
અહીંયા છે, ક્યાં છે લખેલું છે? હા, અહીંયા એડ્રેસ છે. તમારે ઓર્ડર કરો તો ઈમેલ લખી, આમ ઈમેલ છે ને, કાંઈ ઈમેલ આપેલી છે. એ તો ઓર્ડર ના પડે. જો મસ્ત મજાના ગણપતિ દાદા છે, તો ઓર્ડર કરી દીજો. હેલો ફ્રેન્ડ્સ, ચલો તો હવે અમે મમ્મી દીકરો જઈએ ઘરે. આ વિડીયોને અહીંયા સેન્ડ કરીએ. તમને અમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરો, સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.